જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે દસેક કરોડના ખર્ચે નિર્મિત સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ દર્દીઓ માટે આશીર્વાદરૂપ બની છે, પરંતુ તેનું સંચાલન બેદરકારીનો ભોગ બનતો જોવા મળી રહ્યો છે. અંદાજિત 2 વર્ષ પહેલા શરૂ થયેલી આ હોસ્પિટલમાં 75 બેડની સુવિધા અને ડોક્ટરોની સેવા ઉપલબ્ધ છે, છતાં હોસ્પિટલનું સાચું સંચાલન અને સુરક્ષા વ્યવસ્થા અછતમાં છે. હોસ્પિટલ પર સુરક્ષા ગાર્ડની નિમણૂક ન થતા હોસ્પિટલ રામ ભરોસે ચાલી રહી છે. પાર્કિંગની વ્યવસ્થા ન હોવાના કારણે હોસ્પિટલના મુખ્ય પ્રવેશ દ્વાર પર જ વાહનો આડેધડ પાર્ક થવાના બનાવો વધતા જાય છે. પરિણામે ઇમરજન્સી સેવા 108 માટે દર્દીઓને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં મુશ્કેલી સર્જાઈ છે. નો પાર્કિંગ ઝોન હોવા છતાં વાહનો પાર્ક કરી લોક કરી જતા હોવાથી 108ને સમય બગાડવો પડે છે અને દર્દીઓ માટે જોખમ ઊભું થાય છે. હાલ વરસાદી માહોલમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, ત્યારે કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આવનારા દર્દીઓને મુશ્કેલી ન પડે તે માટે તાત્કાલિક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતાઓએ પણ ચેતવણી આપી છે કે જો વહેલી તકે યોગ્ય પગલાં નહીં લેવાય તો આંદોલન કરવા મજબૂર બનશે.
સિઝન ચાલી રહી હોય ત્યારે રોગચાળો ખૂબ જ હોય છે, આપણે જાણીએ છીએ. તો અંદર પણ એટલું ટ્રાફિક, બહાર પણ એટલું ટ્રાફિક. જરૂરિયાત છે અહીંયા સિક્યુરિટીની, તો એક પણ સિક્યુરિટી અહીંયા છે નહીં. લોકો શાકભાજી ખરીદવા માટે આવે છે તો પણ અહીંયા વાહનો મૂકીને જતા રહે છે, ફોર વ્હીલ ગાડીઓ પણ અંદર મૂકીને જતા રહે છે. આને કહેવાવાળું કોણ છે? આ ઘોર તંત્રની બેદરકારી છે. અને આવનારા લોકો જે પેશન્ટો આવે છે, જે દર્દીઓ આવે છે, એમને પણ ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. જ્યારે વાત કરવામાં આવે છે નો પાર્કિંગની, તો અહીંયા આપ જોઈ શકો છો નો પાર્કિંગ ઝોનનું બોર્ડ મારેલું છે. નો પાર્કિંગ ઝોનની અંદર અમારા કેમેરામેન બતાવશે, જો અહીંયા ગાડીઓ પણ પડેલી છે. તો આ જે ગાડીઓ પડેલી છે, અહીંયા કોઈ પણ ઇમરજન્સીમાં આવ્યું હોય ત્યારે આ ગાડીઓ હટાવે કોણ? અને તાત્કાલિક સારવાર માટે ખૂબ જ તકલીફ.